વિદ્યાર્થી મિત્રો, 27 તારીખે તમે બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છો, તો ખાસ આ સૂચનાઓનું પાલન કરજો. વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે જો તમે નહીં ધ્યાનમાં લો આ સૂચના, તો તમારી પર શિક્ષાત્મક કાર્યવાહી પણ થઈ શકે છે. તો આ એકચ્યુઅલી પરિપત્ર જાહેર થયો છે ગઈકાલે 21 તારીખે. ઓકે, તો એમાં શું કીધું છે? સૌથી પહેલાં તો તમારે ખાસ કે ભાઈ જે તમારી રિસિપ્ટ છે, જે તમને રસીદ આપેલી, રસીદ અહીંયા કીધું છે પણ અહીંયા આપણે હોલ ટિકિટ, તેની પરનો બેઠક નંબર અને જે બારકોડ સ્ટીકર તમને આપશે એ બંને સેમ છે કે નહીં એ તમારે જોઈ લેવાનો છે, બરાબર? કારણ કે જો ખોટો હશે, અલગ હશે તો તકલીફ થશે, બરાબર? કારણ કે રિઝલ્ટ જ અલગ મતલબ જશે, તો એના માટે ખાસ ધ્યાનમાં લેજો. બીજું, જ્યાં સ્ટીકર ચોંટાડવાનું છે ત્યાં ચોંટાડજો. જે મતલબ સ્ટીકર કેવી રીતે ચોંટાડવું, કેવી રીતે પુરવણી ભરવી, એનો એક વિડીયો બહુ જ સમય પહેલાં મેં બનાવેલો છે, ચેનલ ઉપર મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક આપી દઈશ. બીજું, બારકોડ સ્ટીકર સાથે કોઈ પણ પ્રકારના ચેડા કરવા નથી. ચેડા કરવાનો મતલબ અહીંયા તમારે એને ફાડવાનું નથી અને અલગ જગ્યાએ ચોંટાડવાનું નથી. ઓકે, એના પછી શું કહે છે બીજી સૂચનામાં કે ભાઈ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ક્વેશ્ચન થાય કે ભાઈ આપણે સીટ નંબર કેવી રીતે લખવો, રાઈટ? કે ભાઈ તો એનું આ વખતે બહુ સરસ તમને માહિતી આપી દીધી છે કે ભાઈ જો આવી રીતે તમારે બેઠક નંબર લખવાનો રહેશે. તમારો જે પણ બેઠક નંબર હોય એમાં અંગ્રેજી આંકડો, પછી આખો નંબર, ઓકે, અને પછી તમારે નીચે ઇંગ્લિશમાં લખવાનો છે. ઓકે, ઘણીવાર કેટલાક મિત્રો ગુજરાતીમાં લખી દે, એની જગ્યાએ હવે આપણે ઇંગ્લિશમાં લખવાનો રહેશે. ઓકે, ધ્યાનમાં લેજો. એના પછી પરીક્ષાર્થી જવાબ વહી પુરવણીના કોઈ પણ પાના પર પોતાની ઓળખ પ્રગટ કરે, ભાઈ ચલો નામ લખી દે, બરાબર, અથવા ફોન નંબર લખે કે ભાઈ ચલો આની પર ફોન કરજો, અથવા દેવી દેવતાઓના નામ લખી દે, બરાબર, કે ભાઈ જય માતાજી અથવા ગમે તે, કે ભાઈ પાસ કરી દો નહીં તો તમે આમ થશે, બરાબર, જો પાસ કરશો તો આવું થશે, આવું મતલબ ઘણા બધા લોકો લખતા હોય છે. ઓકે, તો એવું જો લખતા હોય તો ના લખતા. ઓકે, ધ્યાનમાં લેજો. પરીક્ષામાં તૈયારી કરીને જાઓ ને સારા માર્ક્સ લાવો, બરાબર, ભગવાનના ઉપર ના છોડતા. પછી પરીક્ષાર્થી વર્ગખંડમાં હાજર ગેરહાજર રિપોર્ટ જે આપેલો હશે ત્યાં એ પત્રક એકમાં ખાના નંબર 1 છાપેલ પોતાના બેઠક નંબર સામે ખાના નંબર 2માં છાપેલ જવાબ વહી નંબરની ચકાસણી, બારકોડ સ્ટીકર પરનો બેઠક નંબર તથા જવાબ વહી નંબર, એટલે કે જે તમને આપશે, સહી કરવા આવશે તમારા જે પણ સર હશે, બરાબર, એ સમયે તમારે જોવાનું કે ભાઈ તમારો બેઠક નંબર આગળ તમે સહી કરો છો અને એની સામે જે જવાબ વહી નંબર લખેલો છે એ જ જવાબ વહી તમારામાં છે, એટલે કે જે પુરવણી છે એનો નંબર સેમ છે, બરાબર, પછી તમારે સહી કરવાની. પરીક્ષાનો સમય પૂર્ણ થવાના 10 મિનિટ અગાઉ મુખ્ય જવાબ વહી તથા પુરવણી ઉપર ખાખી સ્ટીકર નિયત જગ્યાએ ચોંટાડવાનું રહેશે. ઓકે, એ પણ ધ્યાનમાં લેજો.
ઓકે, ત્યારબાદ જવાબ હોય કે પુરવણીના કોઈ પણ ભાગમાં લખાણ કરતી વખતે વાદળી ભૂરા રંગની શાહી બોલપેન સિવાય, ઘણા બધા મિત્રો એમ વિચારે કે ભાઈ ચલો બ્લેક પેન યુઝ કરીએ, ગ્રીન પેન યુઝ કરીએ, બરાબર, અથવા લીટી કરવા માટે બ્લેક પેનનો યુઝ કરીએ, તેવું ના કરતા. ફક્ત અને ફક્ત વાદળી અને ભૂરા રંગનો જ યુઝ કરવાનો છે. ઓકે, તો એ ધ્યાનમાં રાખજો, બરાબર. ઓકે, પેન્સિલનો યુઝ કરી શકો, ઓકે, નો ડાઉટ, પણ પેન માટે ખાલી બ્લુ રંગ જ, બરાબર. ત્યારબાદ પ્રત્યેક પાનાની બંને બાજુ લખવાનું છે, એવું નથી કે ભાઈ એક બે એક બે પત્તા છોડી દેવાનું છે. પછી વિભાગ બદલાય એટલે ઉત્તરો નવા પાનાથી શરૂ કરવાના છે. ઓકે, બહુ જ સિમ્પલ સરસ આ વખતે સૂચના આપી છે એમણે. પછી વિભાગવાર પ્રશ્નોના પ્રશ્ન ક્રમાંક જે તે હાંસિયામાં લખવા. વિભાગ બદલાય પછી પ્રશ્ન ક્રમાંક સળંગ ક્રમાંકમાં જ લખવાના રહેશે, આડા અવળા લખવા નહીં, બરાબર. ધારો કે તમને ના આવડતો હોય તો પ્રશ્નનો જગ્યા ખાલી રાખો, ઓકે, પણ આડું અવળું ના લખતા. ધારો કે પહેલાં પાંચમો પ્રશ્ન લખી દો, પછી છઠ્ઠો લખ્યો, પછી પહેલો લખ્યો, એવું ના કરતા, લાઈન સર જ. અને પછી કોરું પાનું છોડતા નહીં, બરાબર. ઓકે, જે પ્રશ્નપત્રમાં વિભાગ ન હોય તે પ્રશ્નપત્રના પ્રશ્નો, પેટા પ્રશ્નો સળંગ લખવાના રહેશે, પરંતુ નવો પ્રશ્ન નવા પાનાથી શરૂ કરવો અને બે પ્રશ્નો વચ્ચે કોરું પાનું છોડવું નહીં. ઓકે, લાઈનસર લખો, બરાબર. વૃક્ષોમાંથી પત્તા બને છે, પણ મતલબ પેપર બને છે, તો આપણે એનું મિસયુઝ ના કરતા. પછી પેપર પૂરું થયા પછી બાકી રહેલા કોરા પાના પર ઊભી લીટી દોરવાની રહેશે. ધારો કે પેપર તમારું પતી ગયું, કોરા પાના 10 વધ્યા, તો લીટી કરી દો, આમ આમ લીટી, બરાબર. કેમ? જેથી કોઈ લખે નહીં એટલા માટે આ નવી સિસ્ટમ આપણે કીધી છે, બરાબર. ત્યારબાદ ઉપરોક્ત વિગતોની અપૂર્તતા માટે પરીક્ષાર્થી તથા ખંડ નિરીક્ષક, ધારો કે આમાં કંઈ બાકી રહી ગયું તો પરીક્ષાનો તો મતલબ જે તમારો તો વાંક આ હોય હશે જ, અને સાથે સાથે ખંડ નિરીક્ષકની પણ જવાબદારી કે ભાઈ એને પણ ચેક કરવાનું આ બધું. ઓકે, પછી પરીક્ષાર્થીએ જો પુરવણીનો ઉપયોગ કરેલ હોય તો બોર્ડ દ્વારા આપવામાં આવેલ સફેદ મીણના દોરાનો જ પુરવણી બાંધવા ઉપયોગ કરવાનો રહેશે. કોઈ બીજા દોરાનો ઉપયોગ પુરવણી બાંધવા થયેલ હશે તો તે બાબતને ગેરરીતિ ગણી કાર્યવાહી કરવામાં આવશે. ઓકે, કે ભાઈ આપણે બીજા ઘરના દોરા યુઝ નથી કરવાના, સ્ટેપલર યુઝ નથી કરવાનું, આપણે યુઝ કરવાનું છે જે જોડે આપેલું છે એ જ. ઓકે, તો આ સૂચનાઓ છે. આના સિવાય બોર્ડની પરીક્ષા માટેના વીડિયો તમને મળવાના છે આપણી ચેનલ ઉપર. ઓકે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. અને બીજી કોઈ તમારે સૂચના આપવી હોય, કોઈ ક્વેશ્ચન હોય તો નીચે કમેન્ટ કરજો. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.